તો આ ગયે આપ સ્વાગત કરશું તમારું આપની YouTube channel P dot Classes અંદર. તો વિદ્યાર્થીઓ, ફરીથી આજે એક નવો વિડીયો સ્પોકન English જ. હમણાં આપણે ફક્ત સ્પોકન પર ફોકસ મૂક્યું છે. હા વિદ્યાર્થીઓ, હવે આજે આપણે બીજા સ્પોકન ઇંગ્લિશના નવા નવા તાજા તાજા દે ધનાધન જબરદસ્ત રીતે વાક્ય બોલી શકીએ, લખી શકીએ એવી તાકાતથી લઈને તમારી સામે આવી ગયો છું વિડીયો. તો જો વિદ્યાર્થીઓ, લખ્યું છે should. Yes વિદ્યાર્થીઓ, આજે આપણે એક નવા મોડલ વર્બની વાત કરીશું. જો તમે પેલો લાસ્ટ વિડીયો અમારો ન જોયો હોય તો એની અંદર મેં તમને કેનનો ઉપયોગ શીખવાડેલો અને કુડનો ઉપયોગ શીખવાડેલો. એના પરથી આપણે સોથી વધારે પણ વાક્ય બોલી શકતા હતા. હવે આજે આપણે એક બીજો should should મોડલથી વાક્ય બનાવવાનો ટ્રાય કરશું. પણ એકવાર જોઈએ તો ખરા શું લખ્યું છે મેં. શુડ પરથી અજબ ગજબ. યસ વિદ્યાર્થીઓ, અજબ ગજબ, અલગ અલગ દે ધનાધન યુનિક વાક્ય બોલો અને લખો, બનાવો, બોલો, લખો, બધું એક જ છે. ઓકે, અને યાદ રાખો, હવે આ જે શુડ છે ને વિદ્યાર્થીઓ, એ શુડનો શું ઉપયોગ? શુડનો એકદમ બેસ્ટ ઉપયોગ છે, સરસ મજાનો, કે સલાહ આપવા વપરાય છે. હા વિદ્યાર્થીઓ, તમારે કોઈને સલાહ આપવી હોય, આપણે તમે જોયું હશે કે ગુજરાતીમાં તમે સલાહ આપો જ છો ને. માની લો કે કોઈ કોઈ છોકરો યા કોઈ છોકરી દસમા ધોરણમાં હોય તો એના મમ્મી પપ્પા કે એના કાકા એને સલાહ આપે, એ તારે વાંચવું જોઈએ, તારે નિશાળ જવું જોઈએ. તો આ જે છે આ એક જાતની સલાહ કહેવાય. તમે એને કંઈક સલાહ આપો છો. પછી કોઈ માણસ હોય જે ડાયાબિટીસ નામની બીમારીથી કદાચ પીડાતો હોય તો તમે એને આવી સલાહ આપતા હશો, તમારે ગુલાબજાંબુ ન ખાવા જોઈએ, તમારે ગરું ન ખાવું જોઈએ, તમારે ચોકલેટ ન ખાવી જોઈએ. તો તમે એને સલાહ આપી કહેવાય વિદ્યાર્થીઓ. તો એ સલાહ આપવા વાળો જે વાક્ય હોય, જો તમારે ઇંગ્લિશમાં બોલવું હોય, કોઈ કોઈ વ્યક્તિ તમારી સામે છે ને એમાં તમારે ઇંગ્લિશમાં જોડે વાત કરવી હોય તો તમે સલાહ આપવા માટે શુડનો ઉપયોગ કરી શકો છો. તો એના માટે સૂત્ર શું કહે છે, ફોર્મ્યુલા ક્યાં બોલતા હે, કે વાક્ય કઈ રીતે બનાવવાનો છે. તો જો વિદ્યાર્થીઓ, પહેલાં તમારે સબ્જેક્ટ એટલે કે કર્તા લખવાનું, જે પણ હોય એનું નામ લખવાનું, બરાબર. એના બાદ તમારે શુડ શબ્દ અવશ્ય લખી દેવાનો. હવે એક બીજી વાત, અમુક લોકો ઓને શુલ્ડ બોલે છે. યસ, અમુક લોકોનો ઉચ્ચાર કંઈક અલગ હોય છે. અમુક વિદ્યાર્થીઓને શુલ્ડ કહેશે, પણ ના, આને વિદ્યાર્થી શું કહેવાય ખબર છે? શુડ કહેવાય. સિમ્પલ શબ્દ છે, શુડ કહેવાય. Should, should શું કહેવાય? શુડ, બરાબર. તો પેલા સબ્જેક્ટ એટલે કર્તા, પછી શુડ, અને હા એના બાદ તમારે જોવા કે તમારે ક્રિયાપદનું મૂળ રૂપ લખવાનું એટલે વી વન લખવાનું. ક્રિયાપદો તમને ખબર હશે, play, read, watch, speak, write, come, go, આ બધા એક જાતના ક્રિયાપદ કહેવાય. બસ એ ક્રિયાપદનો ઉપયોગ કરવાનો. એક્ઝામ્પલ તમે જુઓ, તો લખ્યું છે મેં તમારે વાંચવું જોઈએ. તો જો કર્તા આવે, તો આ વાક્યમાં કર્તા કોણ છે? તમારે, એટલે મેં શું લખ્યું? યુ. તો કર્તા એટલે શું આવ્યું? યુ, બરાબર. પછી શુડ આવે તો વિદ્યાર્થીઓ શું આવ્યું? શુડ. પછી વી વન આવે તો શું આવી ગયું? વાંચવું જોઈએ એટલે શું આવી ગયું? રીડ. તમે એવું અનુમાન કરી શકો છો કે તમારા માટે યુ જોઈએ એટલે શુડ અને વાંચવું એટલે રીડ. તમારે વાંચવું જોઈએ, you should read. Okay, એકદમ ઇઝી જ છે, આવડી જાય એવું જ છે. બીજું, માનવે ખરાબ ન બોલવું જોઈએ. આ નેગેટિવ વાક્ય કહેવાય. તો પેલા કર્તા આવે એટલે માનવ, પછી શુડ એટલે should, negative છે એટલે મેં નોટ લખ્યું, પછી વી વન એટલે મેં શું લખ્યું? સ્પીક લખ્યું, અને જ્યાં ખરાબ એટલે બેડલી લખ્યું, બરાબર. તો માનવે ખરાબ ન બોલવું જોઈએ, માનવ should not speak badly, બરાબર. વિદ્યાર્થીઓ એકદમ ઇઝી છે. કર્તા plus should plus V one લગાવો અને દે ધનાધન વાક્ય બનાવો. ચલો આપણે એક વાક્ય બોલીએ, તમારે વિડીયો જોવું જોઈએ, you should watch video. થઈ ગયું એકદમ વાક્ય. તમારે તમારે નિશાળ જવું જોઈએ તો શું થાય? You should go to school. હવે એક બીજી વાત, જો તમારે કોઈ તમારાથી નાનો હોય તો તમે એને શું કહેવાના? તારે કહેવાના. એમ નહીં કહેવાના. તમારાથી નાનો ઉંમરનો કોઈ માણસ તો તમારે એમ જ કહેશો, તારે ઘરે જવું જોઈએ. તો એનું ઇંગ્લિશ શું થાય? You should go to home. પણ તમે અમુક વાર તમે શું બોલશો? મોટા માણસો તમે શું બોલવાના? તમારે. તમારે ખેતરમાં જવું જોઈએ તો તમે શું બોલશો? You should go to farm. મતલબ આ તમે જે બોલો એ, આ કહો યા આ કહો, આ બંને માટે ઇંગ્લિશમાં શું આવવાનું વિદ્યાર્થીઓ? યુ જ આવે. શું આવે? યુ જ આવે, બરાબર. તો ચલો એકવાર આપણે વાક્ય બોલવાની ટ્રાય કરીએ, બરાબર. દેખો, તારે લખવું જોઈએ, you should write, બરાબર. તમારે ટીવી જોવી જોઈએ, you should watch the T V. તમારે ભણવું જોઈએ, you should study, બરાબર. હવે તમે તારે પણ કહી શકો, જે કહો તારે તમારે બંને ઇક્વલ ઇક્વલ છે, બરાબર. તમારે નિશાળ જવું જોઈએ, you should go to school, બરાબર. હજુ પણ છે, તમારે વાર્તાઓ બોલવી જોઈએ, you should you should talk a story, you should talk a story, એવું પણ થઈ શકે, બરાબર. તમારે ક્રિકેટ રમવી જોઈએ, you should play cricket. Okay, તમે વિદ્યાર્થીઓ હવે તમે કોઈ નામ લઈને પણ કહી શકો, બરાબર. એક્ઝામ્પલ તરીકે રાકેશે પાણી પીવું જોઈએ તો you should drink, sorry Rakesh should drink water, બરાબર. તમારે ચા પીવી જોઈએ તો શું થાય? You should drink a tea. Okay, તમારે શરબત પીવો જોઈએ, તમારે શરબત પીવો જોઈએ તો એનું શું થાય? You should drink a juice. તમે જ્યુસ કહી શકો છો, બરાબર. એને પછી આગળ વધીએ, તમારે તમારે ઘડિયાળ ખરીદવી જોઈએ, તમારે ઘડિયાળ ખરીદવી જોઈએ તો શું થાય? You should buy a watch. એકદમ સિમ્પલ છે. હવે થોડાક નેગેટિવ પણ જોઈ લઈએ એટલે આપણને આઈડિયા મળે, બરાબર. તમારે ચા પીવી જોઈએ નહીં, એટલે તમારે ચા પીવી જોઈએ નહીં તો શું થાય? You should not drink tea. બીજું પણ જોઈએ, તમારે ફાસ્ટ બાઇક ચલાવવી જોઈએ નહીં તો શું થાય? You should not drive a fast bike. Okay, you should not drive a fast bike. Okay, હજુ આપણે બીજું પણ લઈએ. તમારે સમય બગાડવો ન જોઈએ. You should not waste time. Okay, હજુ પણ છે, તમારે વધારે મોબાઈલ વાપરવો ન જોઈએ તો શું થાય? You should not you should not use more mobile. Okay વિદ્યાર્થીઓ, હજુ પણ છે, તમારે વધારે ટીવી ન જોવી જોઈએ તો શું થાય? You should not watch more T V. Okay, એ થઈ ગયો. આગળ વધે, ઘણો બધો વાક્ય થાય, જેટલો બોલો હોય એટલો બોલી શકાય. બીજું મેં બેસ્ટ વાક્ય, બેસ્ટ વાક્ય જોજો, આ દુનિયાનું બેસ્ટ વાક્ય, અમારે વૃક્ષો ઉગાડવા જોઈએ તો we should grow a trees. We should grow trees જો પણ બોલી શકો, બરાબર. બીજું હજુ પણ એક વાક્ય લઈએ, આપણે વૃક્ષો ન કાપવા જોઈએ, એનું તો શું થાય? We should not cut trees. બરાબર. હજુ પણ છે, ઘણો બધો વાક્ય છે. આપણે પાણી ન બગાડવું જોઈએ. We should not waste water. કેટલો બધો વાક્ય બોલી શકાય, બરાબર. પછી બીજું પણ થાય, પપ્પાએ પપ્પાએ ખેતરમાં જવું જોઈએ નહીં. Father should not father should not go to farm. બરાબર. તો બીજું પણ વાક્ય છે, તમે કોઈ તમારા ઘરે ન આવતો હોય તો તમે એને આવી સલાહ આપો જ છો, તમારે મારા ઘરે આવવું જોઈએ. You should come my home. બરાબર. તમારે મારા ઘરે બેસવું જોઈએ તો you should sit in my house. કેટલો બધો વાક્ય બોલો હોય બની બની શકાય, બરાબર. તમારે વધારે વાંચવું જોઈએ. You should more read. કેટલો બધો વાક્ય બનાવી શકાય વિદ્યાર્થી, બરાબર. તો આ રીતે તમે પણ વાક્યની પ્રેક્ટિસ કરજો. હું આશા રાખું છું કે તમને શુડ પરથી વાક્ય બનાવતા આવડી ગયું હશે, બરાબર. તો બસ આ જ રીતે વાક્ય બનાવો અને હવે આગળના વિડીયોની અંદર આપણે હજુ પણ સ્પોકન ઇંગ્લિશના બીજા પણ વીડિયો જોઈશું. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ તમે P.Classes નામની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, વિડીયોને શેર કરો અને સપોર્ટ કરવાનો પૂરેપૂરો ટ્રાય કરો.